ચલો, અમારી મંગલ યાત્રાનો પ્રારંભ થાય છે. જયદીપભાઈ આવી ગયા છે, લઈ લ્યો પ્રભુજીને. એ ન સાંભળતા. ક્યાં જાય, ક્યાં જવું? હાલો, તમારે લઈ જાઓ ગાડીમાં. સામાન કઈ લેવાનું નથી, લેવા પડશે. લેતા જ જઈએ. એટલું કાઢ નાખો, ખોટા વજન ન કરે. શેની દવા લેવી? માથાની. મારે લેવાની, આપણે હારે લેવું. હા, હાલો, પેલો ખાડી હું બીજી નવી લઈ હું નવી આપે. હાલો હાલો,
હાલો, પ્રભુજી બેસી ગયા અમર રથમાં અને હવે જાસુ અમરધામ આશ્રમ.
ચલો, સવારી તીર્થયાત્રા પૂરી કરી અને અમરધામ આશ્રમ પર જઈ રહી છે. સાથે બીજા પ્રભુજી ચંદુભાઈ આવી ગયા છે અને હવે બધા પ્રભુજીને પ્રોપર નવડાવી, સરસ ફ્રેશ કરી અને પછી અમરધામ અમરમાના ખોડામાં ભજન કીર્તનને પ્રસાદ.
અમરધામ આશ્રમ પર પ્રભુજીઓનું સ્વાગત.
બસ એમ હરખાયા. વાહ ગોકુળ વાહ.
હા, આવતાર્યો આવતાર્યો, હાલો. હા, આવતાર્યો, હેઠે આવતાર્યો.
ધીમે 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 ધીમે. હાલો,
ચાંદલો કરી અને પુષ્પથી પ્રભુજીઓનું સ્વાગત અમરધામ આશ્રમ પર.
રાખો અહીંયા રાખો, પકડો. લ્યો મીરાબેન, તમે કરો કરો કરો. હાલો, બોલ પરબના
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, દેવતાની જય, અપને અપને માત પિતાની.
સતના નાગ
ઉડાડો ધકુભાઈ, ઉડાડો, આમ ઉડાડો, ઊંચો ઘા કરો, ઊંચો.
હાથમાં થઈ ગયું.
ઓમ નમઃ પાર્વતી પતે હર મહાદેવ, જય હો, જય હો,
હર મહાદેવ. વાહ ભાઈ વાહ, આયા હા વાહ, બસ એ આમ વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ને?
જય હો, જય હો પ્રભુજીની જય હો.
હે બસ હવે નાઈ સરસ તૈયાર થઈ પછી અહીંયા રહેવાનું છે, ભગવાનની પૂજા કરવાની છે હો.
ચાલો વ્લોગમાં બન્યા રહેજો. હમણાં બે પ્રભુજીઓને આપણે નવડાવી ધોવડાવી અને એકદમ ફ્રેશ કરવાના છે, તો વ્લોગમાં બન્યા રહેજો.
હાલો વાહ ભાઈ વાહ, હાલો. હે જીવન, હે જીવન, લે રે જાગી એ મારા રુદિયામાં વસો દિવસ ને રાત, હે જીરાત, હે જીવન. આમ અધર રાખો મોઢું. લાવ લાવ, હું બસું છું, લાવ હો. અમે દીકરીઓ છીએ હો. અમરમાં પરબે પૂજાણી માની ચુંદડી ગાવ,
દઈ દે દેવંગી અમર માની ચુંદડી,
ચુંદડીના છેડે બાંધ્યા વેદ રે.
આ લઈ જા ધોવાનું.
ગાવ.
ચુંદડીને કેડે બાંધી લીધા ચરે રે,
અમરમાં પરબે પૂજાણી માની ચુંદડી,
મમ્મીને દઈ દે એટલે આ ડીશ લઈ દે.
ચુંદડી
સુધ બુધના ચરખામાં એ માંડિયા.
સરખા એમાં
પછી પછી જાણે કોઈ ચતુર સુજાણ રે એને, જાણે કોઈ
કઈ સતુર તું જાણે
સુજાણ રે અમરમાં
દઈ દે
દઈ દ્યો દેવંગી માની ચુંદડી, ચુંદડીના સૂતરમાં એ કાંતિયા.
આની ચુંદડી.
ગાવ ચુંદડી, હું ગવડાવું એમ ગાવ.
એટલું જ આવડે.
ચુંદડીના સૂતર
ને સૂતર માએ કાતિયારીમાં
એનો વણનારો છે રે કીર્તાર રે.
અરે રે
ગાવ, હું ગાવ એમ તો ગાવ. એનો વર્ણન
વણનારો છે કીરતાર રે,
અમરમાં ચુંદડીના કીધા બે બે ફાડિયા.
ચુંદડી ઓઢીને માં પરવ્યા
ચુંદડીના કીધા બે બે ફાડિયા અમરમાં, ચુંદડીના કીધા બે બે ફાડિયા, એક રે ધરતી ને દૂજો આભ રે માં, એક રે ધરતી ને
ભરી એ ધરતીને બીજો ભરે રમા પરબે પૂજાણી માની
અમરમાં, પરબે પૂજાણી માની ચુંદડી, ચુંદડી ઓઢી અમરમાં આવ્યા હો માં, ચુંદડી ઓઢી અમરમાં નીસર્યા, હમારે મૈડા રે દેવીદાસ રે માં.
ચડીને માં આવ્યા. હરિદાસ રે.
બંને પ્રભુજીઓ થઈ ગયા છે એકદમ નાઈ ધોઈને ફ્રેશ અને રેડી. ચલો, આવી જ રીતે તમારી આસપાસ ક્યાંય બિનવારસી માનસિક અસ્થિર પ્રભુજી દેખાય તો સાથી સેવા ગ્રુપ અને અમરધામ આશ્રમનો સંપર્ક કરજો. અમરધામ આશ્રમનો કોન્ટેક્ટ નંબર છે 99093 90909, 9909390909. અને મા અમરધામ આશ્રમ સાથી સેવા ગ્રુપ આયોજિત ટુકડો ત્યાં હરી ઢુકડો અન્નક્ષેત્ર, સાથે સાથે બિનવારસી માનસિક અસ્થિર પ્રભુજીનો આશ્રમ, તાલુકો લોધિકા, ગામ ચાંદલી અને જિલ્લો રાજકોટ. એટલે આવી જ રીતે બધા સાથ સહકાર આપતા રહેજો અને અમરધામ આશ્રમની સમય લઈ મુલાકાત કરજો. પ્રભુજીઓના જીવનમાં નવો ઉર્જા, પ્રકાશ અને એમને સરસ મજાનું જીવન મળે એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.